પોલીસ કોન્સ્ટેબલ મોહબતસિંહ હિંમતસિંહ નાઓને સંયુક્ત બાતમી મળે કે ગોત્રી મેડિકલ હોસ્પિટલમાંથી ચોરી થયેલ રિક્ષા નંદાલેથી હાઈ હાઈટેન્શન રોડ ઉપર ફરતી જોવા મળેલ છે જે આધારે જરૂરી સ્ટાફના માણસોએ હાઈટેન્શન રોડ ઉપર ખાતે વોચ તપાસમાં રહેતા બાતમી આધારે સીએનજી રિક્ષા નંબર ટીજે ઝીરો છ બીયુ તેર પંચોતેર સાથે જયેશભાઈ પ્રદીપભાઈ રામજીભાઈ પરમાર ઉંમર વર્ષ ત્રેવીસ રહેવાસી મકાન નંબર આઠસો બ્લોક નંબર ત્રણ દીનદયાળ નગર બુડાના મકાન ગોત્રી બુડા ચાર રસ્તા વડોદરા શહેરને પકડી સદર રિક્ષા અંગે પૂછપરછ કરતા જણાવેલ કે સદર સમય સીએનજી રિક્ષા નંબર જી જે ઝીરો છ બીયુ તેર પંચોતેર વીસેક દિવસ પહેલા ગોત્રી હોસ્પિટલના પાર્કિંગમાંથી ચોરી કરેલાની કબૂલાત કરેલ હોય તે અંગે ખાતરી તપાસ કરતા ગોરવા પોલીસ સ્ટેશન માં ભારતીય સંહિતા અને સન બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ મુજબનો ગુનો નોંધાયેલ હોય જેથી સદર ઇસમ પાસેથી સીએનજી રિક્ષા નંબર બીજી ઝીરો છ બે તેર પંચોતેરની મળી આવેલ જેની કિંમત બે લાખનો મુદ્દામાં ચોરીનો જડ કપડથી મેળવેલું જણાય આવેલ જેથી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે સન સિની ક્રાઇમ લીઝ સબ્સ્ક્રાઇબ કરૂણની બે લાઇક દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવું